રાજકોટના નવા થોરાળામાં જૂથ અથડામણ મામલે સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. જૂથ અથડામણ દરમિયાન ચાર જેટલા લોકો જે છે તે ગંભીર રીતે ઘવાયા છે. વિડીયો પણ હાલ સામે આવ્યા છે, જેની અંદર પથ્થરમારો કરતા દેખાય છે. સમગ્ર વિસ્તારમાં તંગદિલીનો માહોલ જે છે તે જોવા મળ્યો હતો. તો સાથે જ બંને પક્ષના લોકોએ તીક્ષ્ણ હથિયારો સાથે સામ સામે આવી જતા મામલો બિચક્યો હતો. હાલ પોલીસે એવું નિવેદન આપ્યું કે કોઈ અંગત અદાવતને કારણે ઝઘડાનું મૂળ હોઈ શકે. માથાકૂટ સમયે આસપાસના વિસ્તારોમાં નાસભાગ મચી ગઈ હતી. તો સાથે જ બનાવ બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મામલો જે છે તે થાળે પાડ્યો હતો. તો સાથે જ વાત કરવામાં આવે તો પોલીસે બંને પક્ષોને સમજાવીને મામલો થાળે પાડ્યો અને સાથે જ મામલો થાળે પાડ્યા બાદ ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. અલગ અલગ રીતે નિવેદનો પણ પોલીસે નોંધ્યા છે અને કાર્યવાહીના ભાગરૂપે કેટલાય લોકોની અટકાયત પણ કરવામાં આવી હોવાના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. બે સ્ક્રીનમાં આપને એ દ્રશ્યો બતાવ્યા છે. પેલા બે સ્ક્રીનની અંદર તમને દ્રશ્યો બતાવે છે કે જેની અંદર એકમાં એ પથ્થરમારો કરતા એક્સક્લુઝિવ દ્રશ્યો જોવા મળ્યા અને બીજી બીજી બીજા જે દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે તે દ્રશ્યોમાં તમે જુઓ કે પોલીસ ત્યાં પહોંચી છે અને મામલો શાંત કરવાના પ્રયાસ કરી રહ્યા છે. પેલા દ્રશ્યોમાં જુઓ કે હાથમાં લાકડી છે, પથ્થરો છે, તીક્ષ્ણ હથિયારો છે, તેની સાથે એક ટોળું શેરીમાં ઘૂસી આવે છે અને ઘૂસી આવતાની સાથે જ એ સામ સામે પથ્થરમારો કરવા માટે એ તૈયાર થઈ જાય છે અને સામ સામે પથ્થરો મારે છે, ગાળા ગાળી કરે છે. જો કે ઓડિયો મ્યુટ છે એટલે આપણે ગાળા નહીં સંભળાવી શકીએ, ઓડિયો પણ નહીં સંભળાવી શકીએ, પરંતુ જે રીતના બે દ્રશ્યો આપ જોઈ લો કે પેલા માથાકૂટ થઈ ત્યારે કેવો માહોલ હતો અને માથાકૂટ થયા બાદ એ શેરીની અંદર પથ્થરોના ટુકડા દેખાઈ રહ્યા છે, કેટલા હથિયારો દેખાઈ રહ્યા છે, કાચની બોટલો દેખાઈ રહી છે, સોડાની બોટલો ફેંકવામાં આવી છૂટી, કેટલા લોકોને ગંભીર ઈજા પણ થઈ હોવાની વિગત અત્યારે મળી રહી છે.